હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જશો. તો ફરીથી એક વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો મસ્ત મજાનું સ્વાગત છે તમારું બાજરામાં. તો હું આવી ગયો છું બાજરામાં ચકલા ઉડાડવા. હા, this ચકલા ઉડાડિંગ, હા, પછી ખસકાવિંગ, ખસકાવિંગ નહીં પછી બાજરો ખાઈ જાવિંગ. તો હેને આપણે હેને બાજરામાં હેને ચકલા ઉડાડવા આવતા રહે, પણ અત્યારે ચકલા ક્યાંય દેખાતા નથી. જો હે ચકલા ન દેખાતા, પણ હું દેખાવું, મને કોઈ ઉડાડી ન દે તો સારું. અત્યારે તો ચકલા નથી દેખાતા. તો આપણે હે ને ચકલા ઉડાડવા હે ને એક લાકડી, હા, અને એક થારી. આપણે આ હે ને આ સાધનનો જુગાડ કર્યો છે. હે ચકલા આવે ને એટલે હે ને આ રીતના આમ હે ને કંઈક એ રીતના કંઈક વગાડવાની, કારણ કે અત્યારે કેમેરામાં ને હું જ છું, બરોબર? એટલે ન તમને દેખાડી શકું હરખું. બાકી તમારે કોઈ બાજરો વાયો હોય, તમારે કોઈ ચકલા ઉડાડવા હોય તો આનો તમે ઉપયોગ કરી ગયો, બરોબર? હા, એટલે ચકલા તમારા ડમરી કાંઠે જાય. તો હે ને આપણે કંઈક આ રીતનું આવતા રહીએ ચકલા ઉડાડવા. હમણાંથી વ્લોગ નહોતા આવતા, કારણ કે બધું એવું બધું હતું યાર, મજા નહીં આવતી યાર. તમે યાર હેને ખાલી જોઈ જોઈને વ્યાજ આવો, સબસ્ક્રાઈબ નહીં કરતા યાર, લાઈક નહીં કરતા, અને હા ખાસ તમે યાર શેર નહીં કરતા યાર. તમે એલા વિડીયોને શેર કરો, એટલો શેર કરો, એટલો શેર કરો, એટલો શેર કરો ને હે સવાર પડે ને તો આપણી મારી ચેનલ હે ને મોનિટાઈઝ થઈ જાય યાર. તમે યાર સપોર્ટ નહીં કરતા યાર, તમારા સપોર્ટની બહુ જ જરૂર છે. મને લાગે આ વરામાં હે ને મારી ચેનલ તો મોનિટાઈઝ નહીં થાય, આગલા વરામાં જ કંઈક કરવું પડશે એવું લાગે મને. આ વરામાં તો નહીં થાય, કારણ કે યાર જોવે છે ઘણા, પચાસ ટકા હે ને, પચાસ ટકા નહીં પણ હે ને ખાલી વીસ ટકા લોકો હે ને સબસ્ક્રાઈબ કરેલું છે, બરોબર? હે એંશી ટકા લોકો તો ખાલી જોઈને વ્યા જાય, સબસ્ક્રાઈબ જ નહીં કરતા યાર. તમે યાર સબસ્ક્રાઈબ કરો યાર, લાઈક કરો ને શેર કરો. હા, મિનિમમ હે ને દસ જણાને તો શેર કરો જ તે યાર, તો જ મારો બેડો પાર થાય, નકર તો કાંઈ નથી થવાનું, બરોબર? અરે યાર, અને યાર તમે સપોર્ટ કરતા રહ્યો એટલે તો મને મજા આવે વીડિયો બનાવવાની. હા હા, બાકી આપણે ચકલા બકલા ઉડાડે રાખીને મોજ મોજ. હા, બાકી યાર તમે યાર સપોર્ટ કરો ને તો મને હે ને આમ કંઈક જનૂન આવે અને તમને હે ને હસાવતો રહો, અમને તો મોજ કરાવતો રહો, બરોબર? સમજો ને? હા, તો હા લાઈક કરી નાખો, બરોબર? હા, દસ જણાને શેર કરી નાખો.